આગામી વર્ષ 2025માં તમારા માટે શું છે ખાસ? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? બધું જ જાણીશું આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ વર્ષનું ગ્રહ ગોચર. તો ગુરુ ગ્રહ 15 મે 2025થી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિ 29મી માર્ચ 2025થી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ 18 મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, ગ્રહોની મોટી અસર જીવન ઉપર પડે છે. જેમ કે શનિનું ગોચર ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારું નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી, અંગત સંબંધો ઉપર અસર કરે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો કે જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે અને જેના કારણે તમારા માટે 2025નું આગામી વર્ષ કેવું રહેશે. તુલા રાશિના જાતકો, શરૂઆત કરીશું તમારી કારકિર્દીથી. તો વર્ષ 2025માં માર્ચ મહિના સુધી તુલા રાશિવાળાની કારકિર્દીનો કારક ગ્રહ શનિદેવ તમારા પાંચમા ભાવમાં રહેશે. તમને જણાવી દઈએ કે શનિને તુલા રાશિ માટે શુભ ગ્રહ માનવામાં આવે છે અને એના પછી આ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. તમે જે પણ કામ કરશો એમાં તમને સારા પરિણામની પ્રાપ્તિ થશે. આ દરમિયાન તમે પ્રમોશન અને ઇન્સેન્ટિવના રૂપમાં તરક્કી મેળવશો, જે કામ પ્રતિ તમારા સમર્પણ અને કડી મહેનતનું ફળ હશે. તમે સારા કામના બળ ઉપર કાર્યક્ષેત્રમાં પોતાની એક અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. તુલા રાશિના લોકો દ્વારા કામમાં કરવામાં આવી રહેલી કડી મહેનતના બળ પર તમે વરિષ્ઠોની નજરમાં પોતાની જગ્યા બનાવી શકશો અને જેના કારણે તમે સંતુષ્ટ જોવા મળશો. તમે પ્રસન્ન રહેશો અને એવામાં બધા જ કામને તમે પહેલા કરતાં વધારે વ્યાવસાયિક રીતે કરશો. તુલા વાર્ષિક રાશિફળ ભવિષ્યવાણી કરી રહ્યું છે કે આ વર્ષ દરમિયાન આ લોકોને નોકરીના સુનેરા મોકા મળશે. એની સાથે વિદેશમાંથી પણ નોકરીના નવા અવસર મળવાના યોગ બનશે. એનાથી ઉલટું થોડા લોકો પોતાની આવડતને ઓળખવા અને એનો સાચી દિશામાં ઉપયોગ કરવામાં સક્ષમ બનશે. જે લોકોને પોતાનો વ્યવસાય ધંધો છે એ વધારે મહેનત અને પ્રયાસોને સારા એવા પૈસા કમાવામાં સમર્થ બનશે. આવું એટલા માટે સંભવ છે કે કારણ કે શનિ તમારા માટે શુભ માનવામાં આવે છે, જો તમારી રાશિના છઠ્ઠા ભાવમાં વિરાજમાન થશે. જો તમે પાર્ટનરશિપમાં વેપાર કરી રહ્યા છો તો તમે બહુ આસાનીથી સફળતા મેળવી શકશો અને એવામાં તમે બહુ નફો પણ કરી શકશો.
તમે અને તમારા પાર્ટનર કામયાબી કે આનંદ લેતા નજર આવશો. પરંતુ શનિગ્રહ 13 જુલાઈ 2025થી લઈ 28 નવેમ્બર 2025ના સમયગાળામાં વક્રી થઈ જશે. આ કારણે તમને કારકિર્દીમાં સામાન્ય પરિણામો મળતા જણાશે અને એવામાં તમારી કારકિર્દીની ગતિ ધીમી થઈ શકે છે. જ્યારે શનિગ્રહ વક્રી અવસ્થામાં હશે એ સમયે તમારે નોકરીની સાથે સાથે કામમાં વધતો દબાણનો પણ સામનો કરવો પડી શકે છે. તુલા વાર્ષિક રાશિફળ મુજબ જે લોકો પોતાનો ધંધો કરે છે આ સમયે એ લોકો કોઈ નવો બિઝનેસ ચાલુ કરવો કે પછી આગળ વધવા માટે સારો નથી કહેવામાં આવતો. પરંતુ 22 ફેબ્રુઆરી 2025થી 31 માર્ચ 2025નો સમયગાળામાં તુલા રાશિવાળાને પોતાની કારકિર્દી પર ધ્યાન દેવાની જરૂરત બનશે, કારણ કે બતાવવામાં આવેલું એ પ્રમાણે સારા પરિણામ મેળવવા મુશ્કેલ બની શકે છે. તુલા રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા આર્થિક જીવનની. 2025માં મે મહિનાથી તુલા રાશિવાળા માટે પૈસાનો પ્રવાહ સુગમ રહેશે, તો એવામાં તમે પૈસા કમાવાની સાથે સાથે બચત પણ કરી શકશો. પરંતુ એપ્રિલ 2025 સુધી આ લોકોના જીવનમાં અલગ અલગ આયામોમાં મિશ્રિત પરિણામો મળી શકે છે, કારણ કે ગુરુ તમારા આઠમા ભાવમાં વિરાજમાન હશે. ગુરુની આ સ્થિતિના કારણે તમે વધારેમાં વધારે પૈસા કમાવામાં અસફળ રહી શકો છો. આના સિવાય જ્યારે માર્ચ 2025થી શનિદેવ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરી જશે ત્યારે તમે જરૂરી માત્રામાં પૈસા કમાવાની સાથે સાથે સફળતા પણ મેળવી શકશો. આ લોકોને પિતૃની સંપત્તિના માધ્યમથી પણ લાભ થઈ શકે છે, જેના કારણે સફળતા તમારા પગ ચૂમશે. છાયાગ્રહના રૂપમાં રાહુ તમારા પાંચમા ભાવમાં અને કેતુ તમારા 11મા ભાવમાં વિરાજમાન હશે, જે તમારા માટે પૈસાનો રસ્તો ખુલશે અને એના પરિણામ સ્વરૂપ તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવવામાં સફળ થશો. તુલા વાર્ષિક રાશિફળ મુજબ પાંચમા ભાવમાં રાહુના હોવાને કારણે આ લોકોનો શોખ સટ્ટાબાજી પ્રત્યે વધી શકે છે, જેના કારણે તમને લાભ થવાની સંભાવના છે, પરંતુ નિષ્ણાતોની સલાહ લઈને જ આવું કરજો. મે 2025થી ગુરુ ગ્રહ તમારા નવમા ભાવમાં વિરાજમાન થશે અને એવામાં તમે વધારેમાં વધારે પૈસા કમાવાની સાથે સાથે બચત કરવામાં સફળ રહેશો. એની સાથે ગુરુ ગ્રહના આશીર્વાદ તમારી રાશિ ઉપર બનેલા રહેશે અને એના પરિણામ સ્વરૂપ તમે આવકમાં વધારાના રસ્તે આગળ વધશો. હવે વાત કરીશું તુલા રાશિના જાતકો વિદ્યાર્થીઓ માટેના શૈક્ષણિક જીવનની. તુલા વાર્ષિક રાશિફળ 2025માં એપ્રિલ મહિના સુધીનો સમય તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે સામાન્ય રહેશે, કારણ કે ગુરુ તમારા આઠમા ભાવમાં જશે. એનાથી ઉલટું જ્યારે મે 2025થી ગુરુ તમારા નવમા ભાવમાં સ્થિત હશે એ સમયે એ તમને અભ્યાસમાં સફળતાના રસ્તે લઈ જવાનું કામ કરશે. ફેબ્રુઆરી 2025 સુધી શનિદેવ તમારા પાંચમા ભાવમાં વિરાજમાન છે અને એના પછી માર્ચ મહિનાથી તમારી ચંદ્ર રાશિના નસીબના ભાવ એટલે કે છઠ્ઠા ભાવમાં વિરાજમાન થશે.
શનિનું છઠ્ઠા ભાવમાં હોવાને કારણે વિદ્યાર્થીઓનું પ્રદર્શન અભ્યાસમાં સારું રહેશે અને તમે તમારા વિષયોમાં ઉત્કૃષ્ટતા મેળવી શકશો. શનિ મહારાજ પાંચમા ભાવના સ્વામીના રૂપમાં છઠ્ઠા ભાવમાં હશે, જે તમને સાહસથી ભરી દેશે અને અભ્યાસમાં સફળતા અપાવશે. છાયાગ્રહના રૂપમાં રાહુ અને કેતુ તમારા પાંચમા અને 11મા ભાવમાં વિરાજમાન રહેશે. કેતુદેવની આ સ્થિતિના કારણે તમે તમારા અભ્યાસમાં શાનદાર પ્રદર્શન કરશો. એવામાં આ લોકો પોતાની બુદ્ધિને તીવ્ર બનાવવામાં સક્ષમ બનશે, જે અભ્યાસ કરવામાં આવી રહેલા પ્રયાસના કારણે સંભવ બનશે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.